અંકલેશ્વરમાં ભરાતા બિન અધિકૃત હાટ બજાર બંધ કરવા અંકલેશ્વર મામલતદારે હુકમ કર્યો. અંકલેશ્વરના અંદાડા, છાપરા અને કોસંબડી ગામ ખાતે ભરાતા બિન અધિકૃત હાટ બજાર ત્વરિત બંધ કરવા હુકમ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર મામલતદાર દ્વારા ત્રણ ગ્રામના મંજૂરી વગર ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરી હતી. મંજૂરી વગરના હાટ બજારમાં ચોરી, ગંદકી સહિત અનેક સમસ્યાઓથી લોકો પરેશાન હતા. અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ ખાતે ગોપાલ નજીક સર્વે નંબર પાંચસો એકોતેર ચારસો અગિયાર પર શનિવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી વગર શરૂ કરી દેવામાં આવેલા બજારો વર્ષોથી ધમધમતા આ હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી, તો ચોરીના બનાવો પણ વધી ગયા હતા. અંતે તેને ત્વરિત અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને કોસંબડી તલાટીને મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ અંદાડા તેમજ છાપરા ગામ ખાતે શુક્રવારે ભરાતા હાટ બજાર પણ બંધ કરવા હુકમ કરવા આવી કરવામાં આવ્યા છે, જે પણ કોઈ પણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી. આ હાટ બજારને લઈ ગંદકી, ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી, જેને પણ ત્વરિત અસરથી બંધ કરવા માટે મામલતદાર દ્વારા હુકમ કરી તેની સાથે ગાઈડલાઈન જાહેર કરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. હવે જોવું રહ્યું કે પરવાનગી વગર ચાલી રહેલ આ હાટ બજાર ચલાવતા ઈસમો પર તલાટી કે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે.
સૌને નમસ્કાર. અંકલેશ્વર તાલુકામાં કેટલીક હાટ હાટ બજારો ચાલે એવી લોક તરફથી અમને અ, માહિતી મળેલ છે અને આ હાટ બજારો ગેરકાયદેસર ચાલતી હોય એવી પણ અમને જાણકારી મળેલ છે. આ હાટ બજારો પૂર્ણ થયા બાદ તેમાં સાફ સફાઈ અને ગંદકીનું સામ્રાજ્ય વધી જાય છે અને ટ્રા- ટ્રાફિકને પણ અડચણરૂપ હોય છે. તે માટે આજે અ, અંદાડા, છાપરા અને કોસંબડી ગામની જે શનિવારે કોસંબડીમાં ભરાય છે તે પણ બંધ કરવા હુકમ કરેલ છે. આ સિવાય અન્ય જગ્યાએ જો ચાલતી હોય અને પરવાનગી વગર ચાલતી હોય એ તમામ અ, હાટ બજારો બંધ કરવાની થાય છે અને તેઓ સામે અને તેમના જમીન માલિકો સામે પણ કાય- કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.